કોલ્ડપ્લે કોન્સર્ટ માટે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં એક લાખથી વધુ દર્શકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વ્યાપક સુરક્ષા વ્યવસ્થાઓ કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર, આગામી કોલ્ડ પ્લે કોન્સર્ટ માટે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં એક લાખથી વધુ દર્શકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વ્યાપક સુરક્ષા વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. સુરક્ષા વ્યવસ્થાઓમાં ત્રણ હજાર આઠસો પચીસ પોલીસ કર્મચારીઓનો સમાવેશ થાય છે, જેમાં ચૌદ ડેપ્યુટી કમિશનરો, પચીસ આસિસ્ટન્ટ કમિશનરો, ત્રેસઠ પોલીસ ઇન્સ્પેક્ટરો, એકસો બેતાલીસ સબ ઇન્સ્પેક્ટરો અને ત્રણ હજાર પાંચસોથી વધુ કોન્સ્ટેબલ્સનો સમાવેશ થાય છે. આ ઉપરાંત નેશનલ સિક્યુરિટી ગાર્ડની ટીમ, ત્રણ ક્વિક રિસ્પોન્સ ટીમો, સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની એક ટીમ અને બોમ્બ ડિટેક્શન અને ડિસ્પોઝલ સ્ક્વોડની દસ ટીમો મુખ્ય સ્થળોએ તૈનાત રહેશે. તબીબી અને પેરામેડિકલ ટીમો સ્ટેન્ડ બાય પર રહેશે અને કોઈપણ તાત્કાલિક પરિસ્થિતિઓને હેન્ડલ કરવા માટે કામચલાઉ હોસ્પિટલ સ્થાપવામાં આવશે. પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને પ્રવેશની મંજૂરી આપવામાં આવશે નહીં અને પરિવહન સુવિધા માટે મેટ્રો સેવાઓ દર સાત મિનિટે ઉપલબ્ધ રહેશે. ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ સાથે મળીને આપત્તિ વ્યવસ્થાપન યોજના અને તાત્કાલિક ખાલી કરવાની વ્યૂહરચના તૈયાર કરવામાં આવી છે.
શો my પાર્કિંગને હાયર કરીને જે પાર્કિંગ પ્લોટને એની વ્યવસ્થા જે કરવામાં આવી છે, એમાં પંદર જેટલા પાર્કિંગ પ્લોટ છે અને પાર્કિંગ પ્લોટ સુધી પહોંચવા માટેની પણ લિંક આપવામાં આવશે. શો my parking જે એપ છે એના દ્વારા પાર્કિંગ સ્લોટ બુક કરાવવાથી સીધા એ પાર્કિંગ પ્લોટ ઉપર જવાશે. જે પાર્કિંગ પ્લોટો દોઢ કિલોમીટરથી વધારે અંતર ધરાવે છે, દોઢ કિલોમીટર અથવા તો દોઢ કિલોમીટરથી વધારે, તો એવા પાર્કિંગ પ્લોટો ઉપર શો my parking દ્વારા ફ્રી ફેરી સર્વિસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને એ સ્ટેડિયમ સુધી એ ફ્રી ફેરી સર્વિસમાં પાર્કિંગ કરી અને પહોંચી શકે છે. આ જે પાર્કિંગ પ્લોટ છે ત્યાં આગળ પણ કેટલીક ફેસિલિટી પણ રાખવામાં આવશે. તદુપરાંત જો હું વાત કરું કે ગવર્મેન્ટ ટ્રાન્સપોર્ટેશનની, તો મેટ્રો ટ્રેન દ્વારા પણ એની ફ્રિકવન્સી વધારવામાં આવી છે અને લગભગ દર સાત મિનિટે મેટ્રો ટ્રેન પણ ત્યાં સ્ટેડિયમના ગેટ સુધી આવશે અને એની ફ્રિકવન્સી પબ્લિકના ધસારા ઉપર સતત વધારવામાં આવશે. એ જ પ્રમાણે બીઆરટીએસ અને એએમટીએસની પણ ફ્રિકવન્સી વધારવામાં આવી આવી છે. મણિનગર રેલવે સ્ટેશન ત્યાંથી પણ એએમસીને જણાવવામાં આવ્યું છે.
આગામી પચીસમી અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડપ્લેના કોન્સર્ટ થવાના છે. એમાં બંને દિવસોમાં એક એક લાખ ફેન મળીને કુલ બે લાખ ફેન આવવાના છે. એમાં આપણા રાજ્ય અને બીજા રાજ્યથી પણ જે જોવા આવનાર છે.
આપણે સુરક્ષાના ધ્યાને જુદા જુદા રેન્કના અધિકારીઓના બંદોબસ્ત લગાવવામાં આવ્યા છે, જેમાં ચૌદ ડીસીપી, પચીસ એસીપી, ત્રેસઠ પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી, એકસો બેતાલીસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પાંત્રીસો એક્યાસી હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલ અને મહિલા પોલીસ મળીને કુલ ત્રણ હજાર આઠસો પચીસ જેવા પોલીસ અધિકારી અને જવાનો તૈનાત રહેશે. એમાં સ્ટેડિયમના બંદોબસ્ત અને ટ્રાફિક બંદોબસ્ત તેમજ રૂટ અને હોટલના જે બંદોબસ્ત છે એ સામેલ છે. આપણે જે સ્ટેડિયમ છે એમાં જે કોઈ આવનાર છે એના માટે ગેટ નંબર એક અને બે છે, ત્યાં મજબૂત બેરિકેડની બેરિકેડિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. એની સાથે સાથે ત્યાં પોતાની ટિકિટ બતાવીને જે દર્શક આવશે એની ડીએફએમડી દ્વારા ચેકિંગ થશે અને એચએચએમડી દ્વારા ચેકિંગ થશે.